મૌની અમાવસના દિવસે શાહી સ્નાનનું ખૂબ જ મહત્વ રહેલું હોય છે. પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં બીજો અમૃત સ્નાન એટલે કે મૌની અમાવસ્યા પહેલા જ લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. એટલું નહીં, પરંતુ આ નાસભાગમાં 15થી વધારે લોકોના મૃત્યુ થયા હોવાની આશંકાઓ પણ સેવાઈ રહી છે. આ સમગ્ર ઘટના બાદ પંચાયતી નિરંજન અખાડાએ સવારે જાહેરાત કરી હતી કે અમૃત સ્નાન હવે વસંત પંચમીના દિવસે કરવામાં આવશે. જોકે હવે અખાડા પરિષદે કહ્યું છે કે ભીડ વિખેરાઈ ગયા બાદ તેઓ સ્નાન કરશે. આ અંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મહાકુંભની સ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે અને રાજ્ય સરકારના સતત સંપર્કમાં પણ છે. તેમણે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સાથે અત્યાર સુધીમાં 3 વખત વાત કરી છે. તેમણે પરિસ્થિતિને સામાન્ય બનાવવા અને રાહત કાર્ય હાથ ધરવા પણ નિર્દેશ આપ્યા છે. આમ શાહી સ્નાનનું મૌની અમાવસ્યાના દિવસે ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે કરોડોની સંખ્યામાં ત્યાં ભક્તો ઉમટી પડ્યા છે અને આ ભક્તો દ્વારા ગઈકાલે નાસભાગ મચી ગઈ હતી, જેમાં અનેક લોકોના મૃત્યુ થયા છે તો અનેક ઘાયલ પણ થયા છે. વધુ જ આવી માહિતી માટે જોતા રહો Netafy.